નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. શનિદેવ સુધારી દેશે દિવાળી. વૃષભ સહિત આ 3 રાશિઓને થશે છપ્પરફાડ લાભ, શરૂ થશે ગોલ્ડન ટાઈમ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. વૃષભ રાશિની વાત કરીએ તો શનિદેવ દિવાળી બાદ આવીને અસલમાં તમારી દિવાળી સુધારશે. શનિદેવનું માર્ગી થવું વૃષભ રાશિના જાતકો માટે લકી સાબિત થઈ શકે છે. પ્રયાસ કરો કે કોઈને નુકસાન ન પહોંચાડો અને તમે તમારા કામ પર ફોકસ જાળવી રાખવામાં સફળ રહો. બિઝનેસ પણ તમારો સારો ચાલશે અને તમારા માટે એવા ઘણા સંયોગ બનશે જે તમારા લાભ બાદ તમને વધુ લાભ કરાવશે. મિથુન રાશિની વાત કરીએ તો શનિદેવ તમારી રાશિથી નવમ ભાવમાં માર્ગી થશે. તેથી મિથુન રાશિ માટે શનિનું માર્ગી થવું અતિ શુભ રહેશે. તમારા માટે ઘણા પ્રકારની વસ્તુઓમાં લાભના યોગ છે. તમે કિસ્મતથી જે કંઈ પાછળ છોડ્યું છે તે હવે આ સમય દરમિયાન તમને મળવાના સંકેત છે. ભાગ્યનો સારો સાથ મળવાથી તમારા જે કામ ધીમી ગતિએ ચાલતા હતા તેમાં પ્રગતિ જોવા મળશે. કુંભ રાશિની વાત કરીએ તો તેમાં શનિની સાડીસાતીવાળી રાશિ કુંભ છે, જેની ઉપરથી સાડાસાતી ઉતરવાની છે. આ રાશિ પર શનિ માર્ગી થશે. કુંભ રાશિના જાતકો માટે શનિનું વક્રીથી માર્ગી થવું વરદાન સમાન સાબિત થશે. આ રાશિના જાતકોનું પહેલા અટવાયેલું ધન આ સમય દરમિયાન પરત મળવાના સંકેત છે. શનિદેવ તમારી રાશિથી લગ્ન ભાવમાં માર્ગી થશે, તેથી પહેલા તમે જે ગુમાવ્યું છે તે પરત મેળવી લેશો. એટલે કે આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.